સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા પિયુષ પોઈન્ટ સર્કલ ખાતે રીક્ષા ભાડામાં વધારો થતાં મહિલાઓએ મોટી સંખ્યામાં એકઠા થઈ વિરોધ નોંધાવ્યો હતો. પાંડેસરા વિસ્તારના અનેક વિસ્તારમાંથી મહિલાઓ લોકોના ઘરકામ કરવા માટે વેસુ વિસ્તારમાં કામ અર્થે જાય છે. તમામ મહિલાઓમાં અમુક મહિલાઓ વિધવા છે તો અમુક મહિલાઓની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે, જેથી પરિવારનું ગુજરાન ચલાવવા માટે અન્ય લોકોના ઘરકામ કરવા માટે આ મહિલાઓ કામ અર્થે જાય છે. ત્યારે સુરતના પાંડેસરાથી વેસુ જવા માટે અગાઉ રિક્ષા ભાડું પંદર રૂપિયા હતું, જોકે હવે રિક્ષા ચાલકોએ પંદર રૂપિયાની જગ્યાએ વીસ રૂપિયા ભાડું વધારી દીધું હતું, જેથી મહિલાઓએ વિરોધ કર્યો હતો.
અમારી આવી સમસ્યા છે. આ સિગ્નલ વધારે થઈ ગયેલું છે, રિક્ષાવાળાને બી પ્રોબ્લેમ છે ને એના માટે અમને એવું પ્રોબ્લેમ છે. તો અમે લોકો શું કરીએ? આ લોકો નથી જતા અને અમે બી કેવી રીતે જાય? વેસુ સુધી તો પેદલ નથી જવાનું ને. આ લોકોનું વીસ રૂપિયાનું પ્રોબ્લેમ થઈ ગયેલું છે, એને એ લોકોનું સિગ્નલનું બી પ્રોબ્લેમ થઈ ગયેલું છે ને અમારી પગાર તો કંઈ વધાવતા નથી સેટાની. ને પછી હવે આજે વધારે અડધા લોકો ચાલ્યા ગયા તો કે છે ઓ તો આ ગઈ, તુમ ક્યું નહીં આએ, એવું થઈ ગયા ને. બાકી બૈરા લોકો તો જતા રહ્યા કામ પર. પહેલા પંદર રૂપિયા આપતા હતા ને રિક્ષાવાળા એટલું ભરી ભરીને લઈ જતા હતા, એ લોકોને પોસાવતા હતા. હવે એ લોકોને નથી પોસાવે ને અમે લોકોને એક જ માંગ છે કે ત્રણ જ બૈરી બેસવાની, આગળ બૈરી બેસવાની નહીં. ને રિક્ષાનું તો મારે એક જ છે કે સિટી બસ ચાલી કરું તો અમને લેડીઝને.